સાચી વાત છે, બોલતા તો આવડતો નથી અને એ ધીમે ધીમે મિત્રો પેસ છે. એ કોમેન્ટ સાચી છે મિત્રો, હજી ધીમે ધીમે. મિત્રો, આપણે ફાઇનલી રાયડું નદાઈ ગયું છે અને મિત્રો, આપણે આઈડિયા છે હવે ઘરે એક કોદાળ લઈને મિત્રો. અને મિત્રો, તમે જોઈ શકો છો, એટલે કરીને એ ખૂણા બધી મિત્રો નદાઈ છે, એટલે મિત્રો બધું નદાઈ. બધા રેડી, એક અમારા નવો વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે આજ આવી ગયા હતા ફાઇનલી પાછા વળી હતા અહીંયા કે કે ચો હતા રાયડાની અંદર. રાયડો કેમ કે મિત્રો નેદવાનું ચાલુ છે અને જોઈ શકો છો, નેદવાનું ચાલુ છે મિત્રો. હવે લોબુ છે ને નેદવાનું ત્યાં તો થોડોક મિત્રો અને નદી અને મિત્રો આપણે કરવાનું છે મિત્રો બાકા ચીકી. મિત્રો, બધા કહે છે કે હમણાં ટ્રેન્ડિંગ હેડે છે, શીખો એપ ડાઉનલોડ કરો મિત્રો, તમને ના આવડતો હોય શીખો એપ ડાઉનલોડ કરો મિત્રો. આપણે આવડતો જ હોય છે, ખેડૂતને કોઈ બાકી હોતું નથી કે આના છોકરાને ના આવડતું હોય, એ ટુ ઝેડ મિત્રો આવડતું હોય છે કામકાજ, પણ એનો મિત્રો મહેનત કરવી પડશે, મહેનત વગર કોઈ ફળ મળતું નથી. હવે રાયડું છે અને મિત્રો નેચ છે અને પાછો પોણી વાળશે, ખાતર નાખશે, પછી મિત્રો મોટો થશે, એમને એમ કોઈ મોટો થશે નહીં મિત્રો. એટલે હંમેશા મહેનતથી આગળ મિત્રો જીત હોય છે. એટલે પહેલાં આપણે મહેનત કરવી પડે, પછી એનું ફળ મળે છે. એવું નથી કે તાન તાન મિત્રો ફળ મળેલું છે. મિત્રો, આપણે દવા છાંટવાની છે ચાર ડ્રમની, એટલે બે ડ્રમને છટાઈ ગઈ છે મિત્રો, બે ડ્રમની બાકી છે મિત્રો. કેટલી દવા છે મિત્રો, તમે જોઈ શકો છો. ઓલી પડી પહેલાં એક ડ્રમની મિત્રો, આ બીજા ડ્રમની મિત્રો, આ ત્રીજા ડ્રમની અને આ ચોથા ડ્રમની અને હોમો ડબલા પડી એ બધે. આ દવા મિત્રો આટલી બધી ભેગી કરી અને છાંટવાની હોય છે ને દાડમની અંદર. દાડમને શીખ રિઝલ્ટ જેવું મળે છે મિત્રો, પણ દવા તો મિત્રો છાંટો હાલ તો અને રિઝલ્ટ મળે તો ઠીક છે ને મિત્રો, નકા તકલીફ છે, દવાનો ખર્ચો માથે પડવાનો છે અને મિત્રો મહેનત પણ માથે પડશે તો ના બેઠી તો મિત્રો દવા. આપણે ફાઇનલી રાયડું નદાઈ ગયું છે અને મિત્રો આપણે આઈડિયા છે હવે ઘરે એક કોદાળ લઈને મિત્રો. અને મિત્રો, તમે જોઈ શકો છો, એટલે કરીને એ ખૂણા બધી મિત્રો નદાઈ છે, એટલે મિત્રો બધું નદાઈ નથી ગયું મિત્રો, અડધું જ નેદણું છે, બધું એ રીતે નેદવાનું પડ્યું છે, બધે બધું ખાલી એક ભાગ જ નેદણો છે, એક ભાગ બાદ નેદવાનો મિત્રો બાકી છે. અને બાળો મિત્રો ટાબટિયા ટાબટિયા છે, ટાબટિયા ચમ છે એ માળો મને ખબર નથી, તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો. નકા આ બધું છે મિત્રો બાકા જીકી. એ અમારા રાયડાનો નજારો કેવો છે મિત્રો, કોઈને સારું લાગે તો આની અંદર કોમેન્ટ કરી શકો છો, નકા મિત્રો કોઈ કોમેન્ટ કરતા નહીં. અને મિત્રો આપણે રાયડો ગણો ને મગફળી કાઢી અને પાછા મિત્રો રાયડો આપણે વાવ્યું છે, એનું રિઝલ્ટ મિત્રો તમે જોઈ શકો છો કેવું મસ્ત રિઝલ્ટ છે. ઓળો બારે મિત્રો બધું રાયડું નીકળી ગયું છે એ ટુ ઝેડ મિત્રો, તમે જોઈ શકો છો. હાલ ઓળે બારે છે મિત્રો, એટલે હવે નેદવાનું તો છે પણ હાલ થોડો કીધું પોણી વાળી અને મિત્રો પાસે નેદા અને કેવો મસ્ત વિકાસ થયેલો છે મિત્રો, તમે જોઈ શકો છો. અને કેવો બધો મિત્રો દેખાઈ રહ્યો છે.
હા, અને મિત્રો, એક અમારા વિડીયો કોમેન્ટ આવી હતી કે રમેશભાઈ, તમે વિડીયો બનાવી શકતા નથી, બોલી નથી શકતા. સાચી વાત છે, બોલતા તો આવડતો નથી અને એ ધીમે ધીમે મિત્રો પ્રયાસ છે. એ કોમેન્ટ સાચી છે મિત્રો. હજી ધીમે ધીમે કામકાજ ચાલુ થશે. આપણે ઉતાળે ઓબા પાકે નહીં મિત્રો, એટલે ધીમે ધીમે બધું કામકાજ ચાલુ રહેશે. અને મિત્રો, રાયડું મારે છે અને કોઈ ઘણું નથી, પ્લોટ આખો છે મિત્રો. એટલે એને મિત્રો નેદી કરી પોણી વાળી અને પછી કામકાજ થશે મિત્રો. એટલે અને મિત્રો, મારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જય ભારત મિત્રો.